દેશની એકતા અને સાંસ્કૃતિક વારસાની પ્રતિક સરદાર વલ્લભભાઈ પટેલના લોખંડી સંકલ્પને સમર્પિત એક ઐતિહાસિક યાત્રાને આજે સચિન મહાભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે બારડોલીથી શરૂ થયેલી આ સોમનાથ મંદિર પર સમાપ્ત થનારા યાત્રાના એક ભાગરૂપે સચિનમાં આવેલા યાત્રાનું સ્વાગત કરવા માટે એક વિશાળ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ચોર્યાસી વિધાનસભાના બેઠકના ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને યાત્રાનું અભિનંદન કર્યું હતું આ પ્રસંગે સુરત શહેર ઝોન છના ડીસીપી શ્રી રાજેશ પરમાર આઈડીઝનના એસીપી શ્રી નીરવ ગોહિલ તેમજ સચિન વિસ્તારના અગ્રણી સમાજસેવકો ઉદ્યોગપતિઓને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ પણ પોતાના સન્માનમાં ભાગ લીધો હતો

સરદાર યાત્રાનો જે શુભારંભ થયો છે આજે સચિન ખાતે ખૂબ મોટી સંખ્યાની અંદર પાટીદારોના અન્ય સંબંધ લોકો દ્વારા સ્વાગત પાઠવું છે અને આ સરદાર પટેલ કે જેમણે પાંચસો પાછળ રજવાડ એક તોનું કામ પણ ભગીર કર્યું હતું અને સરદાર સાહેબની જે સૌથી મોટી પ્રતિમા આખા દુનિયાની અંદર એ પણ ગુજરાતની અંદર ખાસ કરીને આપણા કેવાડિયા ખાતે છે એટલે સરદાર પટેલનું બહુ માનનો સન્માન છે તે ખૂબ આનંદ થયેલો છે